હેલો મિત્રો, નમસ્કાર બધાને, જય માતાજી, જય શ્રી રામ. સ્વાગત છે મારો નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આજે તમને થંબનેલ જોઈને તમને વિચાર આવી ગયો છે, આઈડિયા આવી જ ગયો છે કે આજે આપણે શું કરવાના છે. તો આજે આપણે જવાના છે વાડીએ કે કપાસ કેવો બગડી ગયો છે. આપણે બેનની વાડીએ જવાના છીએ. તો આપણે વાડી છે થોડીક જ દૂર, તો ચાલો આપણે ગાડી લઈને જઈએ આપણી વાડીએ. તો તમને બતાવું શું છે કપાસની હાલત. તો ચાલો વાડીએ જઈએ. મિત્રો, આપણે આપણી વાડી તરફ જઈ રહ્યા છીએ અને આપણી વાડી આવવામાં બસ થોડીક જ વાર છે. મિત્રો, આપણે વાડી તરફ આપણે જઈ રહ્યા છીએ. મિત્રો, આ ગાડીનો એક જ પ્રોબ્લેમ છે કે એમ આવી જાય છે તો બંધ થઈ જાય છે. તો બંધ થઈ ગઈ, હવે મારે ઝીરો કરવી જોશે. તો ઝીરો કરી લો પહેલાં ગાડી, એટલે હાવ બ્રેક મારી દેવી પડશે. તો વાડીએ તો આપણે પહોંચી ગયા છે, પણ હાવ અહીંયા અત્યારે પાણી છે, જુઓ તમે, હાવ ગારો છે, હાલા એવું પણ નથી, કારણ કે જો આ ગારો છે અને કપાસ છે તે આપણે ફાર્મ હાઉસે આપેલો છે, એટલે કે આપણે ભાઈને વાવવા આપેલી છે જમીન. તો જે ભાઈને જમીન આપી છે ત્યારે ભાઈ બધો કપાસ વીણી લીધો છે અને નવો ફાલ આવ્યો છે બીજો, જે અત્યારે સારો છે. જે પહેલાં હતો એ બધો એ ભાઈ વીણી લીધો છે, કપાસ ઉગી ગયો હતો એ ભાઈ કપાસ વીણી લીધો છે. અને આ બધો કપાસ છે અત્યારે નવો આવ્યો છે. અને જે તમને પાછળનો ગાડીઓનો અવાજ આવતો છે અહીંનો છે મિત્રો, અહીંયા રોડ જ છે સીધો અને રોડ ટચ જ જમીન છે આપણે. અને આ જમીનમાં જુઓ મિત્રો, અત્યારે ફૂલ ગારો છે, હાલવું એ પણ મુશ્કેલ છે, કારણ કે જો અહીંયા કપાસમાં કંઈ બહુ ખાસ લાગતું નથી મને, જોવામાં કાંઈ બહુ છે નહીં ખાસ, કારણ કે જેવી ઉમ્મીદ હતી એવો કપાસ થયો જ નથી. પહેલાં આ તો હજી બી સારો લાગે છે, બાકી આમાંથી જો કપાસ આવો ઉગી ગયો, જો આ કપાસ છે તે મિત્રો ઉગી ગયો છે. આ કપાસ હવે ફેલ ગણાય. હવે આને કપાસને મિત્રો કાંઈ કામમાં ન આવે અને કપાસ હવે આ વેપારી પણ ન લેજો, આવી રીતના થઈ ગયું છે હાલત. અને સામે બીજી હાલત જોઈને એવું લાગે છે કે આ વખતે કપાસમાં બહુ કંઈ ખાસ જોવા મળ્યું નથી, કારણ કે કપાસમાં કોઈ બહુ એવું બધી ફાલ આવ્યો પણ નથી. અને કપાસ આવ્યો હતો આ ભાઈની અત્યારે બદકિસ્મતી, કપાસ આવ્યો હતો અને વરસાદ આવી ગયો, કારણ કે કપાસ આમાં હતો ઘણો ખરો અને વરસાદ પડી ગયો એટલે બધું ઉગી ગયું. અત્યારે એ ભાઈ વીણી લીધો, જુઓ તમે મિત્રો. હું તમને એમ કહેતો હતો, આ ભાઈની જે ભાઈ છે અમારે, તે ભાઈની બદકિસ્મતી કે એ ભાઈ કપાસ ન વીણ્યો અને અત્યારે જો એ ભાઈ વીણી લીધેલો છે કપાસ, પણ એ તો ભીનો કપા વીણ્યો, જેનાથી કપા ઉગી ગયો છે, તો કપા હાવ ફેલ થઈ ગયો છે. અને અત્યારે તો વરસાદનું પાણી નથી સુકાણું હજી, જો હજી ગારો છે, પગમાં પણ ગારો ચોંટી ગયો છે જો, તો ગાડી હાંકવી પણ મુશ્કેલ થશે. તો ચાલો આપણે ઘરે જઈએ, કારણ કે જુઓ મિત્રો, સામે બાજુમાં છે ત્યાં પણ આપણી વાડી છે અને ત્યાં પણ એટલો જ ગારો છે, એટલે ત્યાં જવાય એમ નથી. જઈએ એમ છે પણ અત્યારે ત્યાં ગારો છે અને પાણી છે, તો આપણે ગાડી લઈને ઘરે જવાનું છે, તો ચાલીને જવાનું હોત તો ત્યાં જા, તો અત્યારે ત્યાં જવાય એમ નથી. અત્યારે એટલો ગારો તો પગમાં ચોંટી ગયો છે, હવે ત્યાં જશું તો વધુ થઈ જશે, તો હવે ત્યાં નથી જવું અને આપણે સીધા ઘરેની વાડી તરફ જઈએ. તો ચાલો આપણે ઘરે જઈએ ને ઘરે જઈને તમને મળું.
મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે. તમે જુઓ, ઘરે આપણે પહોંચી ગયા છે અને અહીંયા પણ હાલત બહુ ખરાબ જ છે. અહીંયા તો આપણે એક વાર કપા નથી વીણ્યો. કપા વીણ્યો તો એ વરસાદ પહેલાં વીણ્યો હતો. અને હાલત જુઓ, આ રીતના કપાસ બહાર ઉગી ગયો છે. જો જુઓ તમે, કપાસ સાવ ફેલ થઈ ગયો છે દોસ્તો. અને જો અહીંયા પણ આવી રીતના જે કપાસના બી હતા એ ઉગી ઉગી હેઠા પડી ગયા છે. જુઓ, આવી રીતના બધી બાજુ કપા ઉગી ગયો છે. એટલે નુકસાન તો અમારે પોતાને એટલું જ છે, પણ આવી રીતના કપાસ ઢળી ગયો છે ને એ બહુ નુકસાન છે, કારણ કે જે હવે પછી કપાસ આવશે એ ઓછો આવશે, કારણ કે આ જો તૂટી જાય છે કપાસ. જુઓ તમે અહીંથી કે ડાળું છે તૂટી જાય છે, એટલે પછી સુકાઈ જાય. જુઓ, આમાં બધીમાં જો સુકાઈ ગયું, પછી આવેલો છે એટલો તો રહે. જો આ બધું સુકાઈ ગયું. જો અત્યારે અહીંયા પણ ગારો છે, અહીંયા જો ભરચક સુકાઈ જાય પછી આ બધું ફેલ. અત્યારે આ કપા વીણી લ્યો એટલે આ બધું ફેલ થઈ ગયું. જો આ ભારે વરસાદના કારણે સુકાઈ ગયું. જો હા, બહુ વરસાદ હજી પડ્યો હોત તો બધું પીળું થઈ જાય, હાવ બધું રંધાઈ જાત. એટલે ઓછું રંધાણું એમ તો, પણ રંધાણું ખરું. જો અહીંયા બધું પીળું પત્તું થઈ ગયું છે. એણે તમાકુનું વાવેતર કર્યું કે કપાનું વાવેતર કર્યું એ નથી ખબર પડતી. આ બધું જુઓ, આમ થોડોક હજી કપાસ આવ્યો તો મારે સાહેબ હાથિયું ખેંચવી ન પડે, તેમને ખેંચાઈ જાય. જુઓ, આ બધું મૂળિયા તો નીકળી ગયા છે, તો વાટ શું રહી ગઈ છે એમ. તો આમાં કાંઈ મિત્રો થાય એમ નથી. હવે આ વખતની કપાની વીણી કાઢી લેવાની છે અને બાકી કપાસ કાઢી લેવાનો છે. બહુ ગારો છે. જુઓ, અહીંયા જે હમણાં જ પાણી ભર્યું હતું, કાલ સુધી તો અહીંયા પાણી હતું. જુઓ, હાવ ભીનું છે. જુઓ, પગ એ જો ખૂટતા આવે છે મારે. જોઈ લો, જો આખા પગ ખૂટી જાય છે. અહીંયા નથી જવું આગળ. તો અહીંથી આપણે જો જે આપણે સોલાર નાખ્યા તેનો વિડીયો તમે જોયો નહીં હોય તો જોઈ લેજો, જે છેલ્લો વિડીયો હતો. એ પછી મિત્રો વિડીયો હું ઉતારતો નથી, શોર્ટ વિડીયો એ કે વિડીયો જ નથી મૂક્યા એ પછી તો. ચાલો મિત્રો, આજ માટે એટલું જ. હવે ફરીવાર આપણે જ્યારે કપાસ વીણીશું ત્યારે પણ આપણે એનો વિડીયો ઉતારીશું, ત્યારે આપણે એનો વ્લોગ ઉતારીશું. તો આજ માટે એટલું જ. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. તમે મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાય બાય, જય માતાજી, જય શ્રી રામ. ફરી મળીએ આપણે નવા વિડીયો સાથે.